નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની આ યોજનાની અંદર ખેડૂતોને અલગ અલગ ખેતીના સાધનો ખરીદવા માટે રૂપિયા 8.5 લાખની સહાય આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો, બિલકુલ ફ્રી છે. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકાર તરફથી ખેડૂતો માટે ખાસ યોજના આવી છે. કૃષિ યાંત્રિકરણ માટે એગ્રો સર્વિસ પ્રોવાઈડર યોજના આવી છે. હાલની અંદર આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના શરૂ થઈ ગઈ છે. એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ એટલે કે ખેતીને લગતા અલગ અલગ સાધનો ખરીદવા માટે સરકાર છે ખેડૂતોને સહાય આપે છે. આ સાધનો થકી છે અન્ય ખેડૂતોને પણ છે ભાડે આપી અને એમાંથી તમે ઉપજ મેળવી શકો છો. અલગ અલગ ટ્રેક્ટર છે, રોટાવેટર, થ્રેશર છે, અલગ અલગ સાધનો છે તમે આની અંદર ખરીદી કરી શકો છો મિત્રો. હવે વાત કરીએ સામાન્ય વિસ્તારની અંદર જે સામાન્ય ખેડૂત હોય એના માટેની વાત કરીએ. સામાન્ય વિસ્તારમાં શરૂઆતના વર્ષની અંદર 40% સહાય મળે, ત્યારબાદ પ્રથમ 2 વર્ષ 10% અને છેલ્લા કહેવાય ને કે 2 વર્ષની અંદર 7.5%, એટલે આમ 5 વર્ષની અંદર છે કુલ તમને 75% સહાય, યુનિટ દીઠ છે વધારેમાં વધારે 7.5 લાખ રૂપિયા સુધીની સહાય છે તમને મળવાપાત્ર થશે. સામાન્ય વિસ્તારની અંદર છે મિત્રો એ તમને 7.5 લાખ રૂપિયા સુધી છે તમે અલગ અલગ સાધનો ખરીદો તો એની અંદર 7.5 લાખની સહાય છે સરકાર તરફથી આપવામાં આવે છે. અને આદિજાતિ વિસ્તારની વાત કરીએ, સામાન્ય વિસ્તારમાં 7.5 લાખની અને આદિજાતિ વિસ્તારની અંદર કોઈ આ સાધનો ખરીદે એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટમાં તો એમાં કહેવાય ને કે વર્ષની અંદર 50%, ત્યારબાદ 2 વર્ષમાં બરાબર પહેલા વર્ષની અંદર 50%, ત્યારબાદ પ્રથમ 2 વર્ષની અંદર 10%, છેલ્લા 2 વર્ષની અંદર 7.5%, આમ લેખે ટોટલી 85% સહાય એટલે કે યુનિટ દીઠ છે વધારેમાં વધારે રૂપિયા 8,50,000ની સહાય છે આપવામાં આવે છે મિત્રો. યોજનાના ફોર્મ કઈ જગ્યાએ ભરવાના છે તો કે આ યોજનાના ફોર્મ હાલ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થઈ ગયા છે. 17/1/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, વહેલા તે પહેલાંના ધોરણે રહેશે મિત્રો. ખાસ કરીને આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે ફોર્મ ભરી અને જ્યારે તમારે કહેવાય ને કે પૂર્વ મંજૂરીનો મેસેજ મળે છે ત્યારબાદ સાધનોની છે ખરીદી કરવાની થતી હોય છે. અને આ સાધનોની ખરીદી છે મિત્રો જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી છે તમારે ખરીદી કરવાની રહેશે મિત્રો. વધારે માહિતી માટે તમે આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક.